નમસ્કાર મિત્રો, ફરી એક વખત આપનું મારી ચેનલ વર્લ્ડ ઓફ જીકે ડોટ ઇનમાં સ્વાગત છે. મિત્રો, HATAT, ટેટ અને ટેટ ટુની પરીક્ષામાં જે ઉપયોગી છે એવા પ્રશ્નોનું સંકલન, પ્રજ્ઞા અભિગમ અંગેના ખૂબ જ મહત્વના પ્રશ્નો ક્વિઝ ભાગ બે આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું. પ્રજ્ઞા અભિગમમાં ધોરણ ચારમાં હિન્દી વિષયનું અધ્યાપન કાર્ય કયા વિષય શિક્ષકે કરાવવાનું થાય છે? ફરી એક વખત, પ્રજ્ઞા અભિગમમાં ધોરણ ચારમાં હિન્દી વિષયનું અધ્યાપન કાર્ય કયા શિક્ષકે કરાવવાનું છે? જવાબ, ગણિત અને સપ્તરંગી પ્રવૃત્તિના વિષય શિક્ષકે હિન્દી વિષયનું અધ્યાપન કાર્ય કરાવવાનું છે. ગુજરાતી પર્યાવરણની ટુકડીમાં કયો વિષય પ્રથમ શીખવવાનો હોય છે? ઓપ્શન બંને એક સાથે, એક પણ નહીં, પર્યાવરણ કે ગુજરાતી? જવાબ, ગુજરાતી પર્યાવરણની ટુકડીમાં ગુજરાતી વિષય પ્રથમ શીખવવાનો હોય છે. ધોરણ ચારમાં હિન્દી વિષયનું અધ્યાપન કાર્ય ક્યારથી કરાવવાનું થાય છે? તો ધોરણ ચારમાં હિન્દી વિષયનું અધ્યાપન ઓપ્શન એ સવારથી જ, ઓપ્શન બી બપોરથી જ, પ્રથમ સત્રમાં કે બીજા સત્રથી? જવાબ છે બીજા સત્રથી. ધોરણ ચારમાં હિન્દી વિષય ટુકડી પ્રમાણે કયા બે સંભવિત દિવસે શીખવવાનો હોય છે? ઓપ્શન એ બુધવાર ગુરુવાર, ઓપ્શન બી સોમવાર મંગળવાર, ઓપ્શન સી મંગળવાર બુધવાર અને ઓપ્શન ડી આપેલ પૈકી કોઈ નહીં. જવાબ છે બુધવાર ગુરુવાર. પ્રશ્ન પાંચ, પ્રજ્ઞા અભિગમમાં લેડરનું સ્થાન મુખ્યત્વે કઈ જગ્યાએ હોય છે? એ શિક્ષક પાસે, બી છાબડી એકમાં જ, સી છાબડી ત્રણમાં જ, ડી ઘોડા એટલે કે રેકની નજીક. જવાબ છે રેકની નજીક. પ્રશ્ન છ, સમૂહ છાબ બેનું નામ શું છે? શિક્ષક સહાયક જૂથ, સહપાઠી જૂથ, મૂલ્યાંકન જૂથ કે આંશિક શિક્ષક સહાયક જૂથ? જવાબ છે આંશિક શિક્ષક સહાયક જૂથ.
સમૂહ છાબ પાંચનું નામ શું છે? એ શિક્ષક સમર્થિત જૂથ, વાલી સમર્થિત જૂથ, સહઅધ્યાયી જૂથ કે સ્વ અધ્યયન જૂથ? જવાબ, સમૂહ છાબ પાંચનું નામ સ્વ અધ્યયન જૂથ છે. વિદ્યાર્થી કોઈ અધ્યયન કાર્ડ પૂરું કરે છે તો તેની નોંધ શિક્ષક શેમાં કરશે? એ લેડરમાં, બી છાબડીમાં, સી ટ્રેપમાં, સોરી સી ટ્રેમાં, ડી પ્રગતિ માપન રજિસ્ટરમાં. તો મિત્રો, વિદ્યાર્થીઓનું પ્રગતિ માપન રજિસ્ટર નિભાવવાનું હોય છે, જેમાં માઇલસ્ટોનની વિગતો હોય છે, જેમાં જે કાર્ડ પૂરું થાય તેના માઇલસ્ટોનની વિગત પ્રગતિ માપન રજિસ્ટરમાં વિદ્યાર્થીના નામની સામે કરવામાં આવે છે. પ્રશ્ન નવ, પ્રજ્ઞામાં સપ્તરંગી અંતર્ગત વિદ્યાર્થીએ કરેલી પ્રવૃત્તિનો સંગ્રહ શેમાં થાય છે? એ ટ્રેમાં, બી છાબડીમાં, સી પોર્ટફોલિયોમાં, ડી લેડરમાં. જવાબ છે સી પોર્ટફોલિયો. મિત્રો, પોર્ટફોલિયો એટલે દરેક વિદ્યાર્થીનું એક પોર્ટફોલિયો તૈયાર કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીની વિગત, વિદ્યાર્થીએ કરેલી પ્રવૃત્તિઓની નોંધ અને તેમની આવડતની નોંધ પણ તેમાં થતી હોય છે. દસ, સપ્તરંગી પ્રવૃત્તિઓમાં કુલ કેટલા વિભાગમાં પ્રવૃત્તિઓની વહેંચણી કરેલી છે? એ છ, બી પાંચ, સી આઠ કે ડી સાત? જવાબ છે સાત વિભાગમાં સપ્તરંગી પ્રવૃત્તિઓ વહેંચેલી છે. સપ્તરંગી પ્રવૃત્તિઓમાં જા શબ્દનો શું અર્થ થાય છે? જાત મહેનત, જાતુના પ્રયોગો, જાસૂસી કે જાતે કરીએ? જવાબ છે જાતે કરીએ. સપ્તરંગી પ્રવૃત્તિઓમાં વા શબ્દનો શું અર્થ થાય છે? વા એટલે વાળ, વા એટલે વાદ, વા એટલે વાલી સંમેલન કે વા એટલે વાદ વિવાદ? જવાબ છે વાદ વિવાદ. પ્રશ્ન તેર, સપ્તરંગી પ્રવૃત્તિઓમાં પી શબ્દનો શું અર્થ થાય છે? પીળું, પીછાણીએ, પીરસવું કે આ પૈકી કોઈ નહીં? જવાબ છે પીછાણીએ. પી શબ્દનો અર્થ શક્તિ સપ્તરંગી પ્રવૃત્તિઓમાં પીછાણીએ એવો થાય છે. ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચૌદ પંદરમાં ધોરણ એકથી ચારની પ્રજ્ઞાશાળામાં, માફ કરશો, આ પ્રશ્ન ચાલુ શૈક્ષણિક વર્ષ ચૌદ પંદર નહીં આવે, કારણ કે વેબસાઇટ પર જૂનો ડેટા મેં ઘણા સમય પહેલા મૂકેલો છે. એટલે ધોરણ એકથી ચારની પ્રજ્ઞાશાળામાં ટીએલએમ નિર્માણ માટે કેટલી ગ્રાન્ટ અપાય છે એ જ આપણે ધ્યાનમાં લઈશું, પાંચ હજાર.
ધોરણ એક અને બેમાં નવી પ્રજ્ઞામાં ટીએલએમ માટે ચાર હજારની ગ્રાન્ટ હોય છે. સપ્તરંગી પ્રવૃત્તિઓની નોંધ તારીખવાર કયા રજિસ્ટરમાં કરવાની હોય છે? જવાબ છે સપ્તરંગી પ્રવૃત્તિ રજિસ્ટરમાં કરવાની હોય છે. ગુજરાતી વિષયમાં સિમ્બોલ તરીકે શેનો ઉપયોગ થાય છે? પક્ષીઓ, શાકભાજી, પ્રાણીઓ. જવાબ છે ગુજરાતી વિષયમાં પ્રાણીઓનો ઉપયોગ થાય છે. ગણિતમાં સિમ્બોલ તરીકે શાનો ઉપયોગ થયો છે? જવાબ છે પક્ષીઓનો સિમ્બોલ તરીકે ઉપયોગ થયો છે. મિત્રો, ગુજરાતીમાં પ્રાણીઓ છે જ્યારે ગણિતમાં પક્ષીઓનો ઉપયોગ થયો છે. પર્યાવરણમાં વિભાગીય કસોટી માટે કયો સિમ્બોલ છે? લીમડાની ડાળી, ઢોલક, વિપુલ દર્શક કાચ કે ચક્ર? જવાબ ચક્ર. ગણિત વિષયમાં વિભાગીય પુનરાવર્તન અને મૂલ્યાંકન માટે કયા સિમ્બોલનો ઉપયોગ થયો છે? મિત્રો, વિભાગીય પુનરાવર્તન અને મૂલ્યાંકન માટે બિલોરી કાચનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તો મિત્રો, પ્રજ્ઞા અભિગમમાં ખૂબ જ અગત્યના પ્રશ્નો જે પૂછાતા હોય છે પરીક્ષામાં, એનો આ બીજો ભાગ આપે જોયો. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરવું ન ભૂલશો. અને મિત્રો, જો આ વિડીયો આપને ખૂબ જ પસંદ આવતો હોય તો વોટ્સઅપ કે ફેસબુક કે આપના કોઈ પણ ગ્રુપમાં એને શેર કરશો, મિત્રો સાથે શેર કરશો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ના ભૂલશો, જેનાથી ભવિષ્યમાં આવનાર વિડીયોના નોટિફિકેશન આપને ફ્રીમાં મળી શકે. આભાર.
दोस्तों, अगर आपको ये वीडियो पसंद आया हो तो लाइक के बटन पे क्लिक करें, वीडियोस को लाइक करें। अगर आप अपने दोस्तों के साथ शेयर करना चाहते हो तो शेयर के बटन पे क्लिक करें, उसको फेसबुक, मैसेंजर, व्हाट्सएप, किसी भी ऐप के साथ किसी भी प्लेटफॉर्म पे शेयर कर सकते हो। अगर आपको हमारे सभी वीडियोस पसंद आते हो और यूज़फुल लगते हो तो हमारे भविष्य में आने वाले वीडियो को देखने के लिए हमारी इस चैनल को सब्सक्राइब करना ना भूलें। सब्सक्राइब करने के लिए रेड कलर का जो सब्सक्राइब बटन है उसके ऊपर क्लिक करें, वीडियोस को सब्सक्राइब करें और उसके भविष्य में आने वाले वीडियो का भी लाभ लें। Thank you so much.